Gujarati ukhana. ઉખાણું પેલું. બે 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 કરતી જાય, ઘાસનો ચારો ચરતી જાય, ઘેટાં સાથે ફરતી જાય, તો બોલો ભાઈ, તેને કયું પશુ કહેવાય? તો મિત્રો, આનો જવાબ છે બકરી. ઉખાણું બીજું. હાવ વાવ હાવ વાવ કરતો જાય, માંસ રોટલી ખાતો જાય, પાલતુ પ્રાણી ચોકીદાર પણ થાય, તો બતાવો મિત્રો, એનું નામ. તો મિત્રો, આનો જવાબ છે કૂતરો. ઉખાણું ત્રીજું. એવું કોણ છે જે અડધી રાતે જન્મે છે અને અડધી રાતે જ મરી જાય છે? તો મિત્રો, આનો જવાબ છે તારીખ. ઉખાણું ચોથું. હાલ ચાલ જો એના પૂછો, નહીં કરે એ વાત. આમ તો સીધું સાદું લાગે, પણ પેટમાં રાખે દાંત. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દાડમ. ઉખાણું પાંચમું. પગ નથી તો પણ તે દૂર દૂર જાય, કાંઈ પણ ના બોલે રાય, ક્યારેક આનંદથી હસાવી જાય તો ક્યારેક દુઃખથી રડાવી જાય, તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પત્ર. ઉખાણું છઠ્ઠું. એક સવારી સેવક ચાર, પાછળ તેની સેના અપાર. સવારી કદી ના પાછી આવે, ચતુર હોય તે નામ બતાવે.
તો મિત્રો, આનો જવાબ છે નનામી. ઉખાણું સાતમું. મારામાં યાદો છે પણ મારી નથી. મારામાં જે છે એ દેખાય જ છે. તમારા લીધે હું બદલાઈ જાઉં, દિવાળીની શોભા હું કહેવાઉં. તો મિત્રો, આનો જવાબ છે ફોટો ફ્રેમ. ઉખાણું આઠમું. તમારી એવી કઈ ચીજ છે જે તમને મળે એ પહેલાં તમારે બીજાને આપવી પડે? તો મિત્રો, આનો જવાબ છે ફોટોગ્રાફ. ઉખાણું નવમું. ટપક ટપક ટીપો માર ખાઈને મોટો થયો એટલે શું? મિત્રો, આનો જવાબ દીધા પહેલાં અમારી ગુજરાતી RK ukhana channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે રોટલો. ઉખાણું દસમું. એવો કયો શબ્દ છે જે આગળથી વાંચો તો દુનિયા થાય અને પાછળથી વાંચો તો એક મોટું પ્રાણી થાય? તો મિત્રો, આનો જવાબ છે જગ, જે આગળથી વાંચો તો દુનિયા થાય અને પાછળથી વાંચો ગજ, ગજ એટલે કે હાથી. ઉખાણું અગિયારમું. એવું શું છે જે જન્મની સાથે જ મળી જાય અને મૃત્યુ સુધી સાથ નથી છોડતું? તો મિત્રો, આનો જવાબ છે પડછાયો. ઉખાણું બારમું. લીલો એનો રંગ છે, મરચાં કેરી ભાવે છે, ગળે કાઠલો કાળો છે, તો બોલો ભાઈ, એ કોણ છે?
તો મિત્રો, આનો જવાબ છે પોપટ. ઉખાણું 13મું. ઠંડી હવાના ઠંડા મોતી પાંદડે પાંદડે બેસે, ખેતર અને ઝાડોમાં જાણે વરસાદ જેમ પેઠે. તો મિત્રો, આનો જવાબ છે ઝાકળ. ઉખાણું 14મું. એવો કયો વર છે જેની સાથે કોઈ સ્ત્રી લગ્ન નથી કરતી? તો મિત્રો, આનો જવાબ છે જાનવર. ઉખાણું 15મું. પશુ નથી પણ ચાર પગ છે, પેટમાં બાળક પણ છે, તો બોલો એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે ઘોડિયું. ઉખાણું 16મું. એવું કોણ છે જેને ઘણા બધા દાંત છે પણ બટકું નથી ભરતું? તો મિત્રો, આનો જવાબ છે કાંસકો. ઉખાણું 17મું. લીલું લીલું ઘર, લાલ લાલ રૂમ, અંદર બેઠા કાળા માણસ, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે તરબૂચ. ઉખાણું 18મું. હાથ પગ કે પાંખ નથી, આગ છે એની માતા, હવાની મદદથી ઉપર નીચે રૂની જેમ ફેલાઈ જાય, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ધુમાડો. ઉખાણું 19મું. દગો દીધો ભાઈએ પણ અટક્યો નહીં એ મહાન, ખૂબ ભટક્યો જંગલ જંગલ, પ્રિય હતું એને રાજસ્થાન.
તો મિત્રો, આનો જવાબ છે રાણા પ્રતાપ. ઉખાણું 20મું. કોલસે સળગી દીઠી, ચોમાસે લાગે મીઠી, એની છે અનોખી વાત, દેખાવે લાગે દાંત. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે મકાઈ.